Hello, good morning, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ આગળ મળ્યા રહેજો. બહુ મસ્ત મસ્ત બધા વ્યક્તિઓ, સારા સારા વ્યક્તિઓ મળવાના છે, તો આગળ બ્લોગમાં આખો પૂરો બ્લોગ જોજો અને બ્લોગમાં બન્યા રહેજો. સારા એવા યુટ્યુબર પણ કહેવાય, મોટામાં મોટા યુટ્યુબર અને એવા સારા વ્યક્તિ માણસોને મળવા જઈએ છીએ અમે લોકો. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, અમે ક્યાં જઈએ છીએ અને કોને મળીએ છીએ, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો મૈત્રી અને જીનુ બંને રેડી થઈ ગઈ છે. બસ હવે અમે થોડી વારમાં નીકળીશું. કોલ આવે એટલે બસ નીકળવાના જ છીએ હમણાં. ઉમાભાઈ, નલકા ભાભી બધા અહીંયા આવી ગયા છીએ. એ પ્રેમ પ્રેમ આવી રહ્યો. જો ઉમાભાઈ ને એમના લાડકી બેનના ઘરે જઈને આયા, મારા ઘરે આયા નહીં. આજે મેચિંગ નહોતું લા. અલા નહોતું લા, આજે ફ્રોક મેચિંગમાં નતા. કેવું મજા આવી ગઈ ટ્રેનમાં? ટ્રેનમાં મજા આવે? બસ જો જીતુભાઈ આવી ગયા છે હવે લેવા માટે. અમે બધા ગાડીમાં બેસીએ. ચિલ્લર પાર્ટી આપણે આમાં આવતા રહો આગળ. પેલી જીનુડી બોલાવી દેવી હતી કે અત્યારે જો રિવરફ્રન્ટ ગાર્ડન છે, અત્યારે રિવરફ્રન્ટથી અમે હવે નીકળીશું. નણંદભાઈ આવો આવો. ભાભી કેમ છો? મજામાં?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેવું હે?
જો અમારા ભાભી આવી ગયા છે.
તબિયત પાણી કેવું છે?
આપણા જીતુભાઈના ઘેરથી છીએ.
તો અત્યારે અમે ઓટો ઊભા છીએ રાહ જોઈને આપણે દિગ્વિજયભાઈની. જીતુભાઈ ઊભા છે, આ ભાભી ઊભા. ભાભી આમ તો જો, આમ તો અમારા ભાભી છે અને આ છે ને એક જણના લાડકા ભાઈ છે. અમારું કંઈ કામ કરતા નહીં.
કાંઈ વાંધો નથી.
એમની લાડકી બેનના બધા કામ કરે છે.
એક લાડકી બેન
એમની લાડકી ભાભી અહીંયા અંદર બેઠી છે.
હા, માથું ઉડાન ચાલુ છે.
માથું ઉડાવવાનું ચાલુ છે. અત્યારે અમે દિગ્વિજયભાઈની રાહ જોઈને ઊભા છે, હમણાં આવશે.
અમારા કલેજા આવે તો અમને કંઈક
કલેજા આવતા નહીં, કલેજા રાહ જોડાવે છે કે
કલેજા તૈયારી આવે છે.
હા, જો અમારા દિગ્વિજયભાઈ આવી ગયા છે. દિગ્વિજયભાઈ આવી ગયા છે. સમોસા ભાઈ, એ સમોસા. જય માતાજી, જય માતાજી, કેમ છો? તો અમે ગાડીમાં નીકળી ગયા છીએ
આપણે.
અને દિગ્વિજયભાઈ અને જીતુભાઈ બધા દિગ્વિજયભાઈની ગાડીમાં આવે છે અને અમે લોકો નીકળી ગયા છે. આ બચ્ચા પાર્ટી પાછળ છે.
અત્યારે અમે સ્ટે કર્યો છે ચા પીવા માટે, તો થોડી વાર ઊભા રહ્યા છે. તો અહીંયા આગળ અમે બધા બેઠા છીએ. જો પેલી પબ્લિક, અડધી પબ્લિક તો પેલી બાજુ છે. અને અહીંયાથી થોડી વાર ચા પી અને પછી અમે નીકળી જઈશું. અને એ તો પડીકાના જ કરે છે ભેગા. આ છોક મૈત્રી, હવે ના ખાતા બેટા, પેટમાં દુખશે તમને. ઉતારી દઉં. જો અમારા ભરતભાઈ આવી ગયા છે. મેં કીધું થોડી વાર બીવડાવું, પણ તમે તો બિહાયા જ ના ને. જય માતાજી. ભાભી આવો. જય માતાજી, કેમ છો?
શું નામ? દેવ્યાસભાઈ.
તો તમારી આઈડી શું છે?
ભરતભાઈ તો વળી કે દેવ્યાસભાઈ.
આલા આઈડી ની વાત કરતી હતી. તમારી આઈડી શું છે?
રાજપૂત દરબાર ફેમિલી.
દેવ્યત કોની છે તો?
એટલે દેવ્યાસ ફેમિલી અલગ છે.
એ અલગ.
એ પેલી રેસી વાળી.
એ અલગ.
રોયલ બાપુ.
રાજપૂત દેવ્યત.
ના, રાજપૂત દરબાર ફેમિલી vlog.
એવું તો બીજી અલગ હશે.
એ અલગ ને આ અલગ, હું કહું તો છું.
જો બધા દરબાર બાપુ ભેગા થયા છે અમારા સમોસા ભાઈ. હોટલ પર આવીને ઉભા રહ્યા છે ચા પીવા માટે અમે, કારણ કે પેલે મેળ પડે એવો નતો. તમે ચલો દિગ્વિજયભાઈ, તમારાથી સ્ટાર્ટ કરો, બોલો તો.
ઇન્ડિયન ગુજ્જુને સપોર્ટ કરજો બધાય, ગરીબ છે એટલે બધા સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઈબર થી ભાઈ, બોલો.
અમે બંને બહેનોને સપોર્ટ કરીશું, ચિંતા ના કરો.
ના, એ
નામ બોલવાની એ ખોટું કહેવાય.
ગુજ્જુ ફેમિલી અને વિહાના પારેખ
એક જ. મારા દુશ્મનનું નામ ના આવવું જોઈએ.
લે, આ તો એનો ભાગ લેવાય. ચલો બોલો.
જય માતાજી મિત્રો, આ ઇન્ડિયન ગુજુ ફેમિલી વ્લોગને સપોર્ટ કરજો. આશાબેન છે, આશાબેન બધા સરસ વિડીયો બનાવે છે અને એક એક
જય માતાજી મિત્રો, અમારા આશાબેનને ઇન્ડિયન ગુજ્જુ વ્લોગ્સને સપોર્ટ કરજો અને અમારા પિંકીબેનને
એવું ના ચાલે ને, પણ એકને જ કરવાનું હોય છે.
તમારા વિરોધમાં અમારા ભાઈઓને
ના ભાઈ, હસી મજાક ચાલે છે, અમારે કોઈ નથી, કોઈ નહીં. અહીંયા બધા એકબીજાને સપોર્ટ કરવા વાળા માણસો છે.
અમે બે અન્ડરસ્ટેન્ડિંગ છીએ.
અમને બેન એટલે
આમ જોવા જઈએ ને તો અમે બે એક થઈશું ને તમે બધા અડખા.
હા, એ યાદ રાખજો.
સપોર્ટ કરજો.
અમારા ઉમાભાઈને ખાસ સપોર્ટ.
ઉમાભાઈ, હા, ઉમાભાઈ તો 50,000 લઈને બેઠા છે.
હા, તો કશું વાંધો નહીં, તમારે 50,000 કરશું ભાઈ, અમને સપોર્ટ કરજો, 50,000 પૂરા થાય ન કે પછી ખાવાનું ભાવશે નહીં.
હા, ખાવા નહીં ગળે ઉતરે, એટલે સપોર્ટ કરજો બધા. શું કેવું જીનું, સપોર્ટ કરવાનો ને? તમારા માથા તો જુઓ. અત્યારે જો ચા પાર્ટી ચાલુ છે અત્યારે.
ભરતભાઈ.
તો જો.
હા, અહીંયા આવો તો હોટેલે પણ બાર બોર્ડ બતાવજે ભલા.
અને અહીંયા જો આ કઈ ચોકડી છે?
આ ટોલ ગેટ.
ટોલ ગેટ છે. અહીંયાની ચા મસ્ત મળે છે, તો બધા અહીંયા આગળ જરૂરથી આવજો. અહીંયાથી ભગવતી લાઈવ ભજીયા હાઉસ, નિકુંજસિંહ દરબાર.
આ અમારા મિત્ર જ છે નિકુંજભાઈ.
અને એમણે મસ્ત ચા બનાવી છે, તો જે પણ અહીંયા રોડેથી જાય તો જરૂરથી મુલાકાત લેજો. જો પાછળ ગાડી આવે છે દિગ્વિજયભાઈની.
ભાઈ ફ્રેન્ડ और तो अभी ભરતભાઈ
અમારી પાછળ પોલીસ છે, અમે ભાગીએ છીએ, પોલીસ અમને પકડવા દોડે છે, ઓવરટેક કરવા જાય છે, પણ પોલીસને કઈ મેળ પડતો નથી.
પોલીસ વાળા ભાઈ અમારા ફેન છે.
અત્યારે અમે ચુંદડી અને પ્રસાદ લેવા ઊભા છીએ. એ કેટલા વાળું છે આખું? મને એક 50 વાળું ને એક ચુંદડી, બે વસ્તુ આપજો. તો અત્યારે જો અત્યારે ચુંદડી ને લઉં છું બધું. પ્રસાદ લીધો, અંદર આવી ગયો બેટા. પકડજો ભાભી, આમ પકડી રાખો, હું પૈસા આપી દઉં. કેટલા છે? 150.
જવા દેજો.
કેટલા વાળી છે? 20 વાળી આપી દો. આમ રે જીનું, અંદરથી રે.
આ બાજુ ઉતરી બેટા. પ્રસાદ લઈ લીધો છે.
પ્રસાદ લીધી, ચુંદડી લીધી, કંકુ ને બધું લઈ લીધું છે.
બરોબર.
માર્કેટ અહીંયા ભરાયેલું છે, સરસ માર્કેટ છે.
है और हमने पुलिस कंप्लेन की थी कि ये सब अभी मिल चुके हैं.
જો બધી પબ્લિક આવે છે.
મોઢું બોઢું ધોવું છું. આવા ને આવા ભૂત જેવા એમના વિડીયોમાં આપણે આવીશું.
જો અમારા કાળુભાઈ આવી ગયા છે.
ये कलेजा ग्रुप सामने से आ रहे हैं.
આ પૂરું આખું કલેજા ગ્રુપ છે,
ये है कारू वर्षा vlog के
અમારું કલેજા ગ્રુપ જિંદાબાદ.
ફૂલ સપોર્ટિવ કલેજા ગ્રુપ.
ये सब खो गए थे.
રમીલાબેન પણ આયા છે. અમારા કાળુભાઈ કાળુ વર્ષા બ્લોગ વાળા છે. જય માતાજી.
सब बूढ़े लोग खो गए हैं.
જો રમીલાબેન આયા છે,
रमीला बेन, रमीला बेन आ गए हैं. आओ आओ.
ક્રેઝી બેબી વાળા જગદીશભાઈ અને રમીલાબેન આવી ગયા છે.
જય માતાજી.
જય માતાજી.
રમીલાબેન આવી ગયા. રમીલાબેન જય માતાજી.
જો બધા આવી ગયા છે અહીંયા આગળ. કેમ છો
વર્ષાબેન,
જગદીશભાઈ, કેમ છો? મજા?
મીનાવાડામાં તમારા બધાનું સ્વાગત છે.
જય માતાજી. જો અમારા ક્રેઝી બેબી વાળા રમીલાબેન ને જગદીશભાઈ પણ હાજર થઈ ગયા છે અહીંયા. હવે પેલા ભાઈ કઈ ગયા?
અલે હા, એવું એવું.
crezybaby2 અમારી channel.
crezybaby2 channel channel से अच्छा 4.5 लाख सब्सक्राइबर है इनके।
હા, 4.5 lakh સબસ્ક્રાઈબર છે.
तो रमीला बहन आ गए हैं और ये है karuvarshavlog से वर्षा जी।
વર્ષાબેન,
Welcome वर्षा जी, आपका स्वागत है मीनावाड़ा में।
પેલા કાળુભાઈ તો બોલાવો. કાળુભાઈ આવો, બોલો.
કપલમાં ઉભા રહો, કપલમાં ઉભા રહો, લાઈવમાં કપલમાં બેસો છો ને.
કપલમાં વિડીયો ઉતારીએ છે અમે, બોલો હવે. કાળુ વર્ષા vlog વાળા અમારા કાળુભાઈ અને વર્ષાબેન, અને આ પાછળ કલેજા ગ્રુપના દિગ્વિજયભાઈ પ્રમુખ છે, કલેજ હા લીડર, અને આ પણ છે પ્રમુખ.
अभी खो गए थे, पुलिस कंप्लेंट से માંડ માંડ મિલે है।
હા,
તો બધાને જય માતાજી. આખી યુટ્યુબ ફેમિલી અહીંયા હાજર છે, બધા અહીંયા યુટ્યુબ ફેમિલી આખી હાજર છે.
ले लो ક્રેઝી બેબી 2 ले लो।
અમારા કાળુ વર્ષા vlog વાળા, રાજપૂત ફેમિલી વાળા, જીતુ ફેમિલી વાળા, પછી અમારા ક્રેઝી બેબી વાળા, આ વિહાના પારેખ vlog વાળા, ઠાકોર ફેમિલી વાળા, બધા અત્યારે હાજર છે. કેવું લાગ્યું રમીલાબેન મળીને?
આમ ગોળ ફરીને બધાનું આમ લઈ લે.
મજા આવી ને? બસ તારે. જગદીશભાઈ તમને કેવું લાગ્યું?
મજા આવી તમને મળી, સરસ, ખૂબ આનંદ.
બસ તારે. તમને કેવું લાગ્યું કાળુભાઈ, વર્ષાબેન? બસ ત્યારે. તો અત્યારે અમે હવે દર્શન કરવા જઈએ છે. તો અહીંયા આગળ સ્ટુડિયો છે ફોટો પાડવા માટે. આજે તો જો આખું પાછળ ચાલે છે.
જય માતાજી.
જય માતાજી.
અમારી યુટ્યુબ ફેમિલી આજે ભેગી થઈ છે મીનાવાડા માતા.
મીનાવાડામાં દર્શન કરવા માટે ભેગી થઈ છે. જય માતાજી,
જય માતાજી બાપુ.
જય માતાજી. એ બેન વિડીયો ઉતારતા ઉતારતા ખોવાઈ જશે. અમે દર્શન કરવા આવી ગયા છીએ. ના ના, એને ઉતારતા.
આ નીચે છે. એ તો જમણવાર ચાલે છે. એ ઉમાભાઈ કશું લેવા આવ્યા. અહીંયાથી દર્શન થાય ને. આ જૂનું મંદિર છે નીચેની સાઈડ. જય માતાજી, જય માતાજી સોનલબેન, કેમ છો? જય માતાજી.
લાવ, મેં ઉતારું, મેં ઉતારું.
જય વિહતમાં, કેમ છો? જય વિહતમાં.
જો અમારા રમણભાઈ આવી ગયા છે. રમણભાઈ, તમારો તો ઉતારો. અમારા સોનલબેન આવી રહ્યા. આ સોનલબેન, રમીલાબેન છે, પછી બીજા કયા બેન છે આવી રહ્યા?
રમીલાબેન.
પેલા મેં
જો અમારા બધા ભાભી આયા છે, અમારી બધી કલેજીઓ છે.
કોલેજ.
કલેજીઓ, ક્રેઝી બેબી વાળા. પછી આ છે અમારા રમણભાઈ મહાકાળી ઓફિશિયલ વાળા છે.
લાડકવાય વિહોતમાં, લાડકવાય વિહોતમાં.
ladkvaya vihatma કે મહાકાળી ઓફિશિયલ, બે બે ચેનલ ના માલિક છે.
કાઢો છું.
અંદર છે ગાડીમાં.
અને આ છે અમારા પિંકીબેન અને આ છે આશાબેન.
પિંકીબેન બિહારા પારેખ બ્લોગ વાળા.
તમે જોઈ લ્યો, બધા જ અમદાવાદથી અમને મળવા માટે આવી ગયા છે.
આવી જાઓ, બાજુ આવી જાઓ.
આવી જાઓ વર્ષા ભાભી, તમે તમે ઊભા
આઈ જાઓ. અલે બીજું કોક એક ખૂટે છે. ઉમા આપલા એ કઈ ગયા અલકા ભાભી?
હા,
આપણો ફોન લાવ.
આપણો
આપણે પેલા ભરતભાઈ રહ્યા ને, આ સરકાર ફેમિલી વાળા, એમના વાઈફ છે.
કઈ છે?
ભરતભાઈ આવે છે.
એવું? પણ હવે એમને અમે જોયા નહીં હે?
ઉડી જાય છે.
મેં જોયા છે.
ચંપલ અંદર પડ્યા છે, હું કાઢિયાલું બેટા.
એવું? ચાલો આવી જાઓ. હા,
ઓ આયા ઉમાભાઈ. હા,
આ તો આમથી આવે, જો પેલી બાજુ એન્ટ્રી. એ ના, એ આપણે પેલા એ આમનું નામ શું લે, ભૂલી ગઈ. દિગ્વિજયભાઈ પેલા નહીં આવતા?
ચાલો, ત્યાં જઈને મળીએ આગળ. આશાબેન પેલા જતા રહ્યા, ત્યાં જતા રહ્યા.
કલેજા કલેજા નહીં
કલેજા પ્રમુખ લીડર.
પેલા જીતુભાઈ યાર,
આઈ રહ્યા છે પાછા.
આમ ફરી જાઓ હેડા.
જીતુભાઈ, જીતુભાઈ.
કાળુભાઈ શૂટિંગ કરો હેડા અમારું.
મસ્ત.
ઓહો, જય માતાજી. ઓ મારા વાલા, જય.
જય વિહતમાં, જય વિહતમાં. મારા રમણભાઈ આવી ગયા છે.
અરે વાહ વાહ.
લાડકભાઈ વિહતમાં વાળા સરકાર વાળા રમણભાઈ આવી ગયા જય માતાજી.
ઓય સરખી બેસ ને.
જો અમે અમારા જે આ છે બે ઓફિશિયલ ચેનલ છે એમની, મહાકાળી અને એક છે ladkvaya vihatma, બે ચેનલ છે આમની.
એ બેન, કેમ છો? મજામાં ને? તો જય માતાજી.
અને સરસ એવા શોર્ટ વિડીયો બનાવે છે, તો એમને જેવો સપોર્ટ કરો છો, જે પણ એમના સબસ્ક્રાઈબર અમને પણ સપોર્ટ કરજો.
જો
રમીલાબેન
આ રમીલાબેન છે ક્રેઝી બેબી વાળા, એમના પણ સારા એવા વિડીયો ઉતરે છે.
અમારા રમલાબેન બધા ભેગા થયા છે.
જો એમના કોઈ જોતા હોય એમને તો સપોર્ટ કરો છો, તો અમને પણ
એ અને પારેખ vlog ને સપોર્ટ કરજો બધા.
અને અમારી ચેનલને તો
આમનું તો નામ લો યાર.
દેખાવ
અને અમારા જગદીશભાઈ છે.
આવું કીધું તો તમે ઘૂમટો કાઢી દો થોડી વાર.
થઈ ગયા પેલા.
આમનું નહીં, અમારું અમારું. ના કરતા અમને.
આ જો અમારા રમીલાબેન સ્વાગત કરે છે. અહીંયા તો બધા અમારા પહેલા આવી બેસી ગયા છે. હમ યહાં પે બેઠતે હૈ. જો અહીંયા આગળ અમે બધા ઠંડુ પીવા બેઠા છીએ. જગદીશભાઈ અને રમીલાબેન તરફથી પાર્ટી આપી છે ઠંડાની, તો અત્યારે અમે ઠંડુ પીએ છીએ. શું કેવું રમીલાબેન તમારું? બસ ત્યારે બહુ મજા આવી ગઈ. બસ અમને બહુ મજા પડી. શું કોણ? આ અમારા સોનલબેન છે. સોનલબેન પણ ખબર, સોનલબેન તમે તમને પૂછવાનું ભૂલી ગઈ, કેમ છે? તો જો અમે અહીંયા બધા ભેગા થયા છે, ગરમી પણ લાગે છે. અહીંયા તો લાઈટ ચાલુ થઈ ગયું છે.
હા, જો આ મારા આશાબેન છે.
અમારા કાળુભાઈ જો ગોળ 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 ફરે છે.
આગળ
એ દેખાય તો એમને કીધું લેવું હોય તો મેં હા પાડી, એ લઈ ફોટો મને મોકલજો.
હા,
આ indian gujju family
દેખાય છે બધા?
બધા દેખાય ને? ના હોય તો આગળ.
બોલો.
માં તો આશાબેનની ચેનલ છે, આશાબેનની ચેનલ નામ બોલો છે.
એના નીચે ફોટા પાડવાના.
Indian Gujju family vlog.
હા, તો તમે બધા જ આજે આશાબેનને સપોર્ટ કરજો. ખૂબ સરસ વિડીયો બનાવે છે, તો તમે આશાબેનને સપોર્ટ કરી એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એમ તો ગમે તેમ એટલી શેર કરજો કે આશાબેનની ચેનલ ગુજરાતમાં ફર્સ્ટ નંબર પર આવી જાય.
Thank you, thank
તો આશાબેનની ચેનલને વધુમાં વધુ શેર કરજો. આશાબેન સરસ વિડીયો બનાવે છે. તો ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
ખાલી આશાબેન તો અમે તો યુટ્યુબ પરથી નીકળી જઈએ.
જય માતાજી.
તમને બહાર કરી નાખ.
જો આ બધા જાય છે ઘરે.
તમે ક્યાં જતો હતો? ગાડીની ચાવી લઈને મૂકવા ગયો હતો.
બોલી જો ચલો.
પાડો ને.
ચલો પિંકીબેન, આવજો, બાય, જય માતાજી. ફરીથી મળીશું આપણે ચાંદખેડામાં. આવજો જગદીશભાઈ, આવજો સોનલબેન, આવજો જીતુભાઈ. હા, હું 100% ફોન કરીશ તમને અને તમારે હું થાળીના ફોટા મોકલું છું.
પેલી ચમચી વાળી હતી ને, તમે તો
ચમચીવાળી તો કેટલી હશે.
અમારી જ લિસ્ટ.
બરાબર.
શું કીધું રમીલાબેન?
આવજો
આવજો, જય માતાજી. બધા એક જ ગાડીમાં આવ્યા છો એવું છે?
આવજો, બાય બાય.
ચલો, જય માતાજી, આવજો.
ભલે ભલે, હું મારા છોકરાને પણ અડધો કલાક આવી છે.
અલા પેલા કે આમ તો તું આઈ.
કઈ
હા, બારે જા.
Bye bye.
એની આગળ ગામ છે ત્યાં
અમારા ઉમા ભાભી બિચારાને મોડું થાય છે. અમારા સોનલબેન જાય છે, રમીલાબેન જાય છે, વર્ષાબેન જાય છે. આવજો, જય માતાજી, ઘરે આવજો. અમારા ઉમા અલકા ભાભીને આજે ઘરે રાખવાના છે.
આજે પરમ કાલે તો હું નંબર મારી રીતે મગજમાં ઉતારી લઉં.
આપણે તો 3 વાગે, અમારે 5 વાગે પહેલા યોગા ક્લાસ છે.
હા, હેડો.
આવજો.
ચલો રમીલાબેન, આવજો, બાય. માતાજી, જય માતાજી. જગદીશભાઈ, મય આમાં આવતી રે,
આઈ રહી મો બંધ રાખ. અહીંયા જ છું.
બે જા બસ.
બસ.
જેનું રમકડા મને દીદીને પકડવા આલ દે.
આ બાજુ મૂકી જતા રહે, અહીંયા મૂકવા હોય તો રમકડા.
દૂર જવાનું તમારે એટલે નહીં.
એ હમણાં પેલું બલૂન લેવું હતું પેલું, પણ એ તોડી નાખે ખાલી.
શું લેને, શું જોઈતું તું?
પેલું 300 રૂપિયા વાળું હેલિકોપ્ટર.
એ તો ના કામનું આવે.
ના જ લેવાય.
અત્યારે અહીંયા બહુ મોંઘું.
આપડા પિંકી બેને ભોનિયો લઈને આવે ને.
તમે ઓનલાઈન મંગાવ્યું હોત ને તો સસ્તું પડત.
હા, અમદાવાદ સસ્તું પડે.
ના, તો પિંકી બેને ભોનિયો લઈને આવે ને, એટલે કે હવે લઈ આમ હવે તો લેવડાવે.
તો એ જુઓ ને, જબરજસ્તી લેવડાવ્યું એણે તે.